જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran, દસમ સ્કંદ પૂર્વાર્ધ, અધ્યાય 5, ગોકુળમાં શ્રીકૃષ્ણ જન્મોત્સવ. શ્રી સુખદેવજી બોલ્યા, બીજી તરફ ગોકુળમાં પોતાને પુત્ર જન્મ્યો એટલે મોટા મનવાળા નંદરાયને હર્ષ થયો. તેમણે સ્નાન કરી પવિત્ર થઈ અલંકારો પહેરી જ્યોતિષ જાણનારા બ્રાહ્મણોને બોલાવ્યા અને તેમની પાસે સ્વસ્તિ વાચન કરાવી પુત્રનું જાતકર્મ તેમજ વિધિ પ્રમાણે પિતૃઓનું તથા દેવોનું પૂજન કરાવ્યું. પછી તેમણે સારી રીતે શણગારેલી 2 લાખ ગાયોનું તથા રત્નોના સમૂહો અને સોનેરી વસ્ત્રોથી ઢાંકેલા 7 તલના પર્વતોનું બ્રાહ્મણોને દાન કર્યું. કારણ કે કાળથી પૃથ્વી, સ્નાનથી શરીર, ધોવાથી અપવિત્ર વસ્તુ વડે ખરડાયેલા વસ્ત્રો, તપશ્ચર્યાથી ઇન્દ્રિયો, સંસ્કારો કરવાથી ગર્ભ, યજ્ઞો કરવાથી બ્રાહ્મણો, દાન કરવાથી ધન, સંતોષ રાખવાથી મન અને બ્રહ્મ વિદ્યાથી જીવાત્મા શુદ્ધ થાય છે. પછી તે વેળા બ્રાહ્મણો, પૌરાણિકો, વંશાવળી કહેનારાઓ અને ભાટ તથા ચારણોએ માંગલિક આશીર્વાદોની વાણી કરી. ગવૈયાઓ ગાવા લાગ્યા અને ભેરીઓ તથા દંદુભીઓ વારંવાર વાગવા લાગ્યા. આખાએ વ્રજના ઘરના બારણા, આંગણા તથા ઓરડા વાળી ઝૂડી સાફ કર્યા. બધે પાણી છંટાયા અને રંગબેરંગી ધજા, પતાકા, પુષ્પની માળા તથા વસ્ત્રના અને પાંદડાના તોરણા લટકાવ્યા. ગાયો, બળદો તથા નાના વાછરડાઓને પણ હળદર તેમજ તલ લગાવી જાત જાતના રંગ, મોરપીંછ, માળા, વસ્ત્રો તથા સુવર્ણની માળાઓથી શણગાર્યા. હે રાજન, ગોવાળિયા મહાકિંમતી વસ્ત્રો, દાગીના, અંગરખા તથા પાઘડીઓથી સુશોભિત થઈ જાત જાતની ભેટો હાથમાં લઈ નંદરાયને ઘેર આવ્યા. ગોપીઓ પણ યશોદાને ત્યાં પુત્ર જન્મ સાંભળી ખુશ થઈ વસ્ત્રો, અલંકારો તથા આંજણ વગેરેથી પોતાને શણગારવા લાગી. તેઓ નવા કેસરના રજકણોથી મુખને શોભાયમાન કરી હાથમાં ભેટો લઈ મોટા નિતંબ તથા સ્તનોને કંપાવતી જલ્દી નંદજીને ઘેર ગઈ. તે વેળા નંદજીના ઘર તરફ જતી ગોપીઓ રસ્તામાં અત્યંત શોભતી હતી, કેમ કે તેમણે કાનમાં સ્વચ્છ મણિજડિત કુંડળો, ગળામાં સોનાની કંઠીઓ, રંગબેરંગી વસ્ત્રો, હાથમાં કડા પહેર્યા હતા. ચંચળ કુંડલો, સ્તનો તથા હાર વડે તેઓ શોભતી હતી. તેઓના અંબડાઓમાંથી પુષ્પો વેરાતા હતા. તેઓ નંદરાયને ઘેર જઈ, હે પરમેશ્વર, આ બાળકનું લાંબા કાળ સુધી રક્ષણ કરજો એમ બાળકને આશીર્વાદો આપવા લાગી અને પ્રત્યેક મનુષ્યને હળદર, તેલ તથા પાણી છાંટવી ગીતો ગાવા લાગી.
એમ જગતના ઈશ્વર અનંત શ્રીકૃષ્ણ નંદના વ્રજમાં પધાર્યા એટલે મોટો ઉત્સવ થયો અને જાત જાતના વાજા વાગવા લાગ્યા. ગોવાળિયા હર્ષ પામી દહીં, દૂધ, ઘી તથા જળથી એકબીજાને છાંટવા અને માખણથી લીપતા દહીં દૂધના કીચડમાં એકબીજાને ફેંકવા લાગ્યા. મોટા મનવાળા નંદજીએ તે ગોવાળિયાઓને, ગોપીઓને, સૂતોને, માગધોને, બંદીજનોને તથા વિદ્યા ઉપર આજીવિકા ચલાવનારા બીજાઓને પણ વસ્ત્રો, અલંકારો, ગાયો તથા ધન આપ્યા. તેમજ ઉદાર મનવાળા નંદરાયે વિષ્ણુની આરાધના માટે તથા પુત્રના કલ્યાણ માટે તે તે ઈચ્છિત વસ્તુઓ વડે સર્વને યથા યોગ્ય સત્કાર કર્યો. મહાભાગ્યશાળી રોહિણી પણ નંદજી તથા ગોવાળિયાનું માન પામી દિવ્ય વસ્ત્રો, પુષ્પાની માળા તથા કંઠના અલંકારોથી શોભાયમાન થઈ ફરતી હતી. હે રાજન, ભગવાન શ્રીકૃષ્ણ પધાર્યા ત્યાંથી માંડી નંદજીનું વ્રજ સર્વ સમૃદ્ધિઓથી ભરપૂર અને શ્રી હરિના વાસને લીધે સર્વને પ્રિય થઈ પોતાના ગુણોથી લક્ષ્મીને રમવાનું સ્થાન બન્યું હતું. પછી હે કુરુવંશી રાજા, ગોવાળિયાઓને ગોકુળની રક્ષા માટે જણાવી નંદજી કંસને વાર્ષિક કર આપવા મથુરા ગયા. તે વખતે વસુદેવજી પોતાના મિત્ર નંદજીને આવેલા સાંભળી તેમણે કંસને કર આપી દીધો છે તે જાણ્યા પછી તેમને ઉતાર્યા ગયા. જેમ પ્રાણ આપતા દેહ ઊભા થઈ જાય તેમ નંદજી વસુદેવજીને જોઈ એકદમ ઊભા થઈ પ્રેમથી વિહ્વળ અને પ્રસન્ન થઈને પરમ પ્રિય વસુદેવજીને બંને બાહુઓથી ભેટી પડ્યા. નંદે એમ સત્કાર કર્યો. તે પછી હે રાજા, પોતાના બંને પુત્રોમાં જીવનો જીવ વળગ્યો હતો એવા વસુદેવજીએ સુખેથી બેસી આદરપૂર્વક કુશળ પ્રશ્ન પૂછી આ પ્રમાણે કહ્યું. હે ભાઈ, સંતાન રહિત અને વૃદ્ધ થયેલા તમને સંતાનની આશા પણ ન હોવા છતાં તમારે ત્યાં હમણાં જે પુત્ર રત્ન જન્મ્યો તે બહુ સારું થયું. વળી એ પણ બહુ આનંદની વાત છે કે આ સંસાર ચક્રમાં ફરતા આજે તમે મને મળ્યા, તેથી હું જાણે ફરી જન્મ્યો હોઉં તેવું જોઉં છું. કારણ કે પ્રિયનું દર્શન દુર્લભ છે. નદી વગેરેના પ્રવાહમાં તણાતા ઘાસ, લાકડા વગેરેની પેઠે જાત જાતવાળા કર્મોના સ્નેહીઓને વાસ પણ એક ઠેકાણે હોતો નથી. તમે સંબંધીઓની સાથે હમણાં જ્યાં રહો છો તે મોટું વન પશુઓને હિતકારી, નિરોગી અને પુષ્કળ પાણી, ઘાસ તથા વેલાઓવાળું છે ને? હે ભાઈ, મારા પુત્ર બળદેવ તમારા વ્રજમાં માતા રોહિણી સાથે રહી તમારા બંને વડે લાડ લડાવતો અને તમને પિતા માનતો કુશળ છે ને?
પુરુષના ધર્મ, અર્થ ને કામ પોતાના સંબંધીઓને ઉપયોગમાં આવે તો જ તે સફળ છે, પણ સંબંધીઓના દુઃખી હોય તો ધર્મ, અર્થ અને કામનો કંઈ અર્થ નથી. નંદજી બોલ્યા, અહો, તમારી સ્ત્રી દેવકીના ઘણા પુત્રો કંસે મારી નાખ્યા છે. છેલ્લી એક કન્યા હતી તે પણ સ્વર્ગમાં ચાલી ગઈ. ખરેખર મનુષ્યને પુત્રાદિ સુખ આપનારા ભાગ્યનો અંત આવે છે ત્યારે તેનું પુત્રાદિ સુખ પણ રહેતું નથી. તેમજ કદાચ પુત્રાદિનો વિયોગ થયો હોય તો પણ દૈવ અનુકૂળ હોય તો ફરી પુત્રાદિની ભેટો કરાવી આપે છે. આરે સુખ દુઃખમાં દેવને જ સાચું કારણ જાણે છે તે મનુષ્ય મોહ પામતો નથી. વસુદેવજીએ કહ્યું, રાજાને દર વર્ષે આપવાનો કર તમે આપી દીધો છે અને અમને પણ મળ્યા છો, માટે હવે ઘણા દિવસ સુધી તમારે અહીં રહેવું યોગ્ય નથી, કારણ કે હમણાં ગોકુળમાં ઉત્પાદો થશે એમ લાગે છે. શ્રી સુખદેવજી બોલ્યા એમ વસુદેવજીને નંદ વગેરે ગોવાળિયાઓને કહ્યું એટલે તેઓ તેમની રજા લઈ બળદ જોડેલા ગાડામાં બેસી ગોકુળ તરફ ગયા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 5 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.